બોલો. હે
તમે બોલો.
બોલો. ગબ્બરજી હવે આવે રહ્યા છે. હું પણ એટલી કડા બે શબ્દ બોલું પડે, એટલી કડા બોલું પડે. એટલે જય માતાજી. કેમ કે માતાજી તે સોરા ગામથી કુટિયાડા આવ્યા છે. કુટિયાડા ક્યાં ગામના છો? સોરા ગામના. આમ આમ તાકો ગુજરાતમાં તાકો. સોરા ગામથી આવ્યા છે, બરાબર. ગબ્બરજી પણ જોડે આવી ગયા છે. કહેજો બે શબ્દ.
જય માતાજી. મજા.
મજા બોલ.
ખમાન મજા.
હું પણ આજ માતાજી ઘણા દાડી દર્શન કરવા પાછો આવ્યો છું. માતાજી ખૂબ ભલું કરે છે અને લોકો ઠીક છે દૂર દૂરથી આ વિડીયો વાપરે અને જોવે તો માતાજીની મોનતા કરવા પણ આવતા હોય છે, બરાબર.
ભેગા દે ભર્યો મારે અંદર ભેગા.
બહુ માણસો આવતા હોય છે અને માતાજી બહુને જેની આશા હોય
ભર્યા દે અંદર.
મહેમાન,
એની
મહેમાન ભર્યા દો.
એ મહેમાન,
પૂરી કરતા હોય છે. મહેમાન આ વાજે હાલો. માતાજી આશા પૂરી કરતા હોય છે, બરોબર છે. પણ જેની શ્રદ્ધા હશે એની. જો ગબ્બર ઠાકોરની શ્રદ્ધા હતી, આજે ગબ્બર ઠાકોરનું જો નેસું નમવા જતી માતાજી નથી મિત્રો, તો તમે એવી શ્રદ્ધા રાખશો તમારું પણ નેસું ચો નમશે નહીં. આ પણ ગબ્બરજી ઠાકોર જોડે જ ઊભા છે. જો બોલો ગબ્બરજી, હાસો?
હવ મજા આવો મારા ભાઈ.
હા, માતાજીના પ્રતાપથી.
હવ થોડી શરદી છે,
હા,
શરદી છે થોડી.
પણ બે શબ્દ બોલશે માતાજીના હાટીના શીરની બોલ્યા વગર રહેશે ને. ટાઢ આવે છે કોઈ? મને પણ આવો આવી જાય છે. બે તો કહેતો શબ્દ બે કહેતો વાર
જય માતાજી ભાઈ, મજા કરો, ખુશ રહો અને આગળ વધો.
આગળ વધો. અને અમારે ગબ્બરજી ઠાકોર તો આખી ગુજરાતની અંદરમાં આગળ વધવા જોવે.
પરમલજી હાથો.
અને વાત કહું કે અમારે કલાકારમાં કલા બનાસકાંઠાની અંદરમાં બહુ વનવે નોમ ચાલે છે.
ટીમ લઈને આવો છો પડે.
વનવે નાના નાના આવડા આવડા બાળકો પણ અમારે ગબ્બરજી ઠાકોરને પણ જોતા હોય અને જોઈ નીકળીને જોતા હોય કે આ ગબ્બરજી ઠાકોર નીકળી ગયા, આ ગબ્બરજી ઠાકોર આયા. જો જોય પ્રોગ્રામમાં જોય ખુદ હોભળે તો રાતે ખાવા રહેતા નહીં અને પ્રોગ્રામમાં પાછા આવી ગયેલા હોય છે.
ભેગા ભેગા ભર્યા કે યાર.
લગ્નના પ્રોગ્રામમાં બહુ જ હોય છે, માતાજીના પ્રોગ્રામમાં જ
ભેગા ભર્યા કે યાર.
જો તમે આ ફોન પકડો આવરો હોય.
હોય છે, કોઈ બાકી
બે એટલો ઘણો ભાઈ હાલ છે.
ભાઈ જય માતાજી મિત્રો.
રાખતા નથી.
આ કે ખાવા રહેતા નહીં તો ખાઈને આબુ પ્રોગ્રામ જોવા, કેમ કે પ્રોગ્રામ ત્રણ ચાર કલાક હેડે, એટલે ઘેર જઈ સુખ શાંતિ ખાઈને આવું.
ગબ્બરજીની વાત હોભળે ને એટલે.
જય માતાજી, જય બાબાજી ભાઈ.